ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની ફરાળી રેસીપી લઈને આવ્યો છું મિત્રો. તમે આવું ફરાળ જો કોઈ વાર કર્યું હોય તો મને કોમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો મિત્રો. જે આજે આપણે સરસ મજાની ફરાળી ખીચડી બનાવવાની છે, જેનું નામ છે દૂધી અને શીંગની ફરાળી ખીચડી. તો ચાલો એનું મટીરિયલ પણ હું તમને બતાવી દઉં મિત્રો. તમે જો કોઈ બહાર રહેતા હોય તો ચોક્કસથી આવી ફરાળી ખીચડી બનાવજો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તેનું મટીરિયલ આપણે એક દૂધી લીધેલી છે, શિંગદાણા એક વાટકી લીધેલા છે, આદું છે, બે મરચાં છે, લીંબુ છે, સરસ મજાનો આપણા બગીચાનો તાજો લીમડો છે, તેમજ ટામેટાં છે. તો ચાલો હવે મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. આજે આપણે સરસ મજાની દૂધી અને શિંગદાણાની ખીચડી તૈયાર કરવાની છે મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે શિંગદાણાને ફરાળ કરવા માટે ખાંડી લઈએ, એટલે કે ખીચડી બનાવવા માટે ખાંડી લઈએ, તેમજ દૂધીને પણ આપણે છીણી લઈએ. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની ફરાળી ખીચડી બનાવી બનાવવાની છે, તેનો વઘાર કરી લઈએ. એટલે કે સૌપ્રથમ આપણે દૂધીનો વઘાર કરશું મિત્રો. અને હા, દૂધીનો વઘાર કરીએ ત્યારે આપણે ફક્ત આખા જીરાનો જ વઘાર કરવાનો છે, રાઈ નાખવાની નથી મિત્રો. એક ચમચી હિંગ તેમજ મીઠો લીમડો, જે આપણે કટિંગ કરીને રાખેલા છે તે મરચાં અંદર ઉમેરશું, તેમજ જે આપણે છીણેલી દૂધી છે તે દૂધીને પણ અંદર ઉમેરી દઈશું મિત્રો. જ્યારે આપણી પચાસેક ટકા જેટલી દૂધી પાકી જાય ત્યાર પછી આપણે એની અંદર શિંગદાણા અને તે ઉમેરશું મિત્રો. તમે જો કોઈ વાર આવું ફરાળ ખાધું હોય તો મને કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો મિત્રો, કારણ કે દૂધી અને શિંગદાણાની ખીચડી ખૂબ જ સ્વાદિષ્ટ બનતી હોય છે, ખાવાની પણ મજા આવે છે મિત્રો. તો તમે એકવાર ચોક્કસથી આવી ખીચડી બનાવજો.
સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ. તમે જો હળદર ખાતા હોય તો હળદર અંદર ઉમેરવાની, નહીંતર ઉમેરવાની નથી મિત્રો. અમે તો ખાઈએ છીએ, કારણ કે ફરાળમાં ઘણા લોકો હળદર ખાતા નથી. એક ચમચી ધાણા જીરું. તો ચાલો હવે આપણે પચાસેક ટકા સુધી આપણી દૂધીને પાકી જવા દઈએ. ચાલો મિત્રો, આપણી દૂધી પચાસ ટકા પાકી ગઈ છે. હવે એની અંદર આપણે ટામેટાં અને શિંગદાણા ઉમેરી દઈએ મિત્રો. તેમજ આપણે જે શિંગદાણા ખાંડીને રાખેલા છે તે પણ ઉમેરી દઈશું. તમે એકવાર ચોક્કસથી મિત્રો આવી ખીચડી ફરાળી બનાવજો, કારણ કે તેનો સ્વાદ પણ એકવાર લીધા જેવો છે મિત્રો. તેની અંદર થોડી ખાંડ પણ ઉમેરી દો, અથવા જો તમે ગોળ ખાતા હોય તો ગોળ પણ નાખી શકાય છે. થોડુંક લીંબુ, એટલે કે અડધું લીંબુ, જો તમે વધારે ખાટું ખાતા હોય તો વધારે પણ ખટાશ નાખી શકાય છે અથવા ઉમેરી શકાય છે. થોડુંક આદું પણ છીણીની અંદર ઉમેરી દઈએ મિત્રો, કારણ કે તેનો સ્વાદ સરસ આવશે. તો ચાલો હવે તેને થોડીક વાર સુધી પાકી જવા દઈએ. ત્યાર પછી આપણી ખીચડી તૈયાર થઈ જશે મિત્રો, જે હું તમને બતાવીશ. તમે પૂરેપૂરી રેસીપી જોજો મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાની આપણી ફરાળી ખીચડી તૈયાર થઈ ગઈ છે, જે આપણે દૂધી અને શિંગદાણામાંથી બનાવેલી છે મિત્રો. તમે પણ આવું ફરાળ કોઈ વાર બનાવજો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે અને સ્વાદ પણ સરસ આવતો હોય છે. તો ચાલો આજે આપણે આપણા બગીચાની અંદર બેસીને જ ફરાળ કરવાનું છે મિત્રો. ચાલો મિત્રો, તો તમે પણ ફરાળ કરવા માટે પધારો અને હા, ચોક્કસ એક વખત તમે આવી ફરાળી ખીચડી બનાવજો મિત્રો, કારણ કે ફરાળની અંદર આવી જો ખીચડી તમે ખાશો તો બીજી વખત પણ તમે આવી ખીચડી બનાવશો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો મિત્રો, તમને જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને હું બીજી પણ આવી રેસીપી તમારા સુધી પહોંચાડી શકું મિત્રો. તો ચાલો હવે આપણે ફરાળ કરી લઈએ.
જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.